બાદ હવે અમદાવાદની સ્કૂલને ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. અમદાવાદની સાત જેટલી શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની આ ધમકી મળી છે. ધમકી મળતા શાળાઓમાં ક્રાઇમ બ્રાન્ચ એસઓજીએ તપાસ હાથ ધરી છે. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. રશિયન સર્વરમાંથી ધમકી આવ્યાનું અનુમાન. દિલ્હીની જેમ એક પછી એક શાળાઓમાં ઈમેલ્સ આવી રહ્યા છે. ચૂંટણીના એક જ દિવસ પહેલા બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે. ચિંતાનો વિષય છે. ધમકીભર્યા મેલને લઈને સુરક્ષા એજન્સીઓએ તપાસ શરૂ કરી છે. તો વધુ વિગત સાથે મિહિર અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. મિહિર, દિલ્હીમાં આ પ્રકારની ધમકીઓ મળી હતી, જોકે તે તો પોકળ સાબિત થઈ હતી, પરંતુ અમદાવાદમાં આ ચિંતાનો વિષય છે. કઈ કઈ શાળાઓ છે જેને ધમકી મળી છે અને પોલીસની શું કાર્યવાહી?
અવની, દિલ્હી બાદ હવે ગુજરાતમાં પણ આ ઘટનાનું પુનરાવર્તન થયું છે. દિલ્હીમાં પણ આ જ રીતના ઈમેલ માધ્યમથી સ્કૂલોને બોમ્બથી ઉડાઈ દેવાની ધમકી છે તે મળી છે. અમદાવાદની નામચીન સ્કૂલો છે, જેવી છ થી સાત જેટલી સ્કૂલો છે કે તેને આ ધમકી, બોમ્બથી ઉડાઈ દેવાની ધમકી છે તે મળી છે. હું એક વખત મારા કેમેરા પર્સન રીતેશને કહીશ કે જે આ દ્રશ્યો છે કે જે અત્યારે હાલ ઘાટલોડિયાની જે સ્કૂલ છે કે જે ત્યાં આગળ પણ અત્યારે હાલ અમૃતા જે સ્કૂલ છે ત્યાં આગળ હાલ ચેકિંગ છે, જે બોમ્બ સ્ક્વોડ દ્વારા આ ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. દિલ્હી જેવી આ ઘટના છે કે જે પુનરાવર્તન અમદાવાદમાં થયું છે અને અમદાવાદની છ થી સાત જેટલી સ્કૂલોને બોમ્બથી ઉડાઈ દેવાની એક બાદ એક સ્કૂલને ઈમેલ દ્વારા ધમકી મળી હતી. ધમકીવાળી સ્કૂલો ઉપર અત્યારે હાલ બીડીડીએસ સાથે જ bomb squad, cyber crime branch, crime branch સહિતની અલગ અલગ એજન્સીઓ છે કે જે તપાસ જે છે તે કરી રહી છે. હાલ પ્રાથમિક અનુમાન એ છે કે જે દિલ્હીની માફત એક એક પછી એક આ સ્કૂલમાં ઈમેલ આવી રહ્યા હતા, જે અમદાવાદમાં પણ આ જ રીતના હાલ પોલીસ જે તંત્ર છે કે જે હરકતમાં આવી અને તપાસ જે છે તે શરૂ કરી છે. ત્યારે દિલ્હીમાં પણ અનેક સ્કૂલને આ રીતના ધમકી મળી હતી, તે ધમકી પોકળ પુરવાર થઈ હતી. ત્યારે ગુજરાતમાં કાલે સાત મે મતદાન થવાનું છે, તેના આગલા દિવસે જ આ રીતના અમદાવાદની છ થી સાત સ્કૂલમાં ધમકી મળતા જ, ઈમેલ મળતા જ અત્યારે હાલ તંત્ર છે તમામ રીતના તપાસ જે છે તે કરી રહ્યું છે. આ ઘાટલોડિયાની અમૃતા સ્કૂલ છે કે જે અમૃતા સ્કૂલના જે ક્લાસીસ છે અને જે ગ્રાઉન્ડ છે તે તમામ જગ્યાએ હાલ બીડીડીએસ દ્વારા ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી દ્વારા પણ ફોનથી જે વાતચીત કરવામાં આવ્યું, તેમનું પણ કહેવું છે કે જે આ છ થી સાત જેટલી સ્કૂલો છે કે જે ધમકી મળી છે તેમાં રશિયન હેન્ડલર દ્વારા મળ્યું હોવાનું અત્યારે હાલ અનુમાન છે તે જોવા મળી રહ્યું છે. ત્યારે હાલ તમામ ટીમો દ્વારા ચેકિંગ છે તે કરાઈ રહી છે. આ દ્રશ્યો જોઈ શકાય છે કે અત્યારે હાલ ક્લાસરૂમમાં પણ આ જ રીતનું ચેકિંગ છે જે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. હાલ બીડીએ સાથે જ સ્થાનિક પોલીસ પણ અત્યારે હાલ જે તપાસ જે છે તે કરી રહી છે. જે છ થી સાત જેટલી સ્કૂલો છે તેમાં ઓએનજીસી કેન્દ્રીય વિદ્યાલય ચાંદખેડા પાસે છે, સાથે જ વસ્ત્રાપુરની એશિયા ઇંગ્લિશ સ્કૂલ છે, સાથે જ આ ઘાટલોડિયાની અમૃતા વિદ્યાલય સ્કૂલ છે, કેલોરેક્સ સ્કૂલ ઘાટલોડિયાની છે, સાથે જ શાહીબાગ આર્મી કેન્ટોનમેન્ટ અને બોપલની ડીપીએસ સહિતની તમામ જગ્યા ઉપર અત્યારે હાલ તપાસ જે છે તે તપાસ કરવામાં આવી રહ્યું છે. જોઈ શકાય છે કે હાલ અહીં તમામ ઉચ્ચ અધિકારીઓ દ્વારા પણ એક વખત ઘટના સ્થળે આવી અને તપાસ જે છે તે કરવામાં આવી રહ્યું છે. એક બાજુ ગુજરાતનું ગઈકાલે સાત મેના રોજ મતદાન છે અને મતદાનમાં ચૂંટણી પ્રક્રિયામાં શહેર પોલીસ સહિત સુરક્ષા દળો છે, તમામ પોલીસ કર્મીઓ છે તેમાં અત્યારે હાલ જોડાયા છે અને ત્યારે બીજી બાજુ આ રીતના ધમકી ભરતાની સાથે ધમકી ભર્યાના મેસેજ આવતાની સાથે તમામ એજન્સીઓ છે જે તપાસ જે છે તે કરાઈ રહી છે. સાથે જ હાલ ડોગ સ્ક્વોડ છે તેને પણ અત્યારે હાલ ઘટના સ્થળે અહીં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે કે બીડીડીએસની સાથે જ તમામ સુરક્ષા એજન્સીઓ તો સાથે છે જ, સાથે જ બીડીડીએસ અને ડોગ સ્ક્વોડથી પણ આ ચેકિંગ છે તે કરવામાં આવી રહી છે. તમામ એજન્સીઓ અત્યારે હાલ ચેકિંગ છે તે ચેકિંગ કરી રહી છે. દ્રશ્યો જોઈ શકાય છે કે આ અમૃતા ઘાટલોડિયાની જે સ્કૂલ છે ત્યાં આગળ તપાસ કરવામાં આવી છે. આ જ રીતના જે છ થી સાત જેટલી સ્કૂલો છે તેમાંથી મોટાભાગની સ્કૂલો અત્યારે વેકેશન હોવાના કારણે કોઈ પણ સ્કૂલમાં વિદ્યાર્થીઓ હાજર જોવા નથી મળી રહ્યા, પરંતુ બીડીડીએસ અને જે ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમ જે ત્રણ થી ચાર જેટલી સ્કૂલો, જે બોપલની ડીપીએસ સ્કૂલ છે, સાથે જ અમદાવાદની જે આનંદ નિકેતન સ્કૂલ છે, સાથે જ આર્મી કેન્ટોનમેન્ટ, આ બે ત્રણ થી ચાર જેટલી સ્કૂલો છે કે જ્યાં આગળ ચેકિંગ કરી દેવામાં આવ્યું છે, જ્યાં આગળ કોઈ પણ શંકાસ્પદ વસ્તુઓ છે તે હજી સુધી નથી મળી આવી. પરંતુ આ જ રીતના પાંચ દિવસ પહેલા પણ દિલ્હીમાં સ્કૂલોમાં જે ધમકી મળી હતી, પાંચ દિવસ પહેલા દિલ્હીની એનસીઆરની લગભગ સો સ્કૂલોને બોમ્બથી ધમકીથી ઉડાવવાની મળી હતી, ત્યારે ત્યારે પણ દિલ્હી પોલીસના જણાવ્યા અનુસાર આ ધમકી એ જ મેલથી મોકલવામાં આવી હતી. આ ઈમેલ સવારે છ વાગે મોકલવામાં આવ્યો હતો અને ત્યારે જ દિલ્હી પોલીસ અને bomb disposable squad, fire tender અને એમ્બ્યુલન્સ તમામ સ્કૂલો પહોંચી ગઈ હતી અને ઈમેલ મોકલનારને ટ્રેસ કરવામાં આવી રહ્યો હતો. લગભગ સાઠ જેટલી સ્કૂલો ખાલી પણ કરવામાં આવી હતી. ત્યારે અમદાવાદમાં પણ આ છ જેટલી સ્કૂલો છે કે જેને પણ આ જ રીતના મેલ છે કે તે મળ્યો છે અને રશિયન હેન્ડલર દ્વારા આ ઈમેલ મળ્યો હોવાનું અત્યારે હાલ પ્રાથમિક તપાસમાં જે છે તે સામે આવ્યું છે. આ મેલને ટ્રેસ કરવા માટે સાયબર ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા અત્યારે હાલ તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. હાલ જોઈ શકાય છે આ દ્રશ્યો છે કે જે તમામ સ્કૂલોમાં આ જ રીતના અત્યારે હાલ ચેકિંગ છે કે જે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. કોઈ શકમંદ વસ્તુઓ છે તે નથી મળી રહી, જેના કારણે શહેર પોલીસ દ્વારા પણ આ ધમકીભર્યા ઈમેલ છે તે મળ્યા છે અને તેમને પણ એક ઓફિશિયલ તેમને કહ્યું છે કે કોઈએ પણ પેનિક થવાની જરૂર નથી, કારણ કે જે ઈમેલ મળતાની સાથે જ સુરક્ષા એજન્સીઓ જે તમામ બીડીડીએસ થી લઈ અને એજન્સીઓ છે તે એજન્સીઓ અત્યારે હાલ તપાસ કરી રહી છે અને કોઈએ પણ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે કાલે એટલે કે સાત મેના રોજ ગુજરાતમાં મતદાન થવાનું છે અને મતદાન પહેલા આ મેસેજ મળતા જ લોકોમાં એક ભયનો માહોલ ન ઊભો થાય તેને લઈને અત્યારે તો હાલ તમામ એજન્સીઓ છે અને તમામ સુરક્ષા એજન્સીઓ સાથે તમામ લોકો છે કે જે તપાસ કરી રહ્યા છે. હાલ ક્રાઇમ બ્રાન્ચ અને સાયબર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ જે ઈમેલ આવ્યો છે, ઈમેલને લોકેટ કરવાનો પ્રયાસ છે તે ચાલી રહ્યો છે, પરંતુ અમદાવાદમાં કોઈએ પણ આ પેનિક ન થવું તે શહેર પોલીસ કમિશનર દ્વારા એક મેસેજ કરી અને તેમને તમામ લોકોને ઇન્ફોર્મ કરવામાં આવ્યું છે. ત્યારે હાલ આ સ્થિતિ છે કે જે તમામ જગ્યાએ જોવામાં મળી રહી છે અને હાલ સ્થિતિ જે છે તે કાબુમાં છે અને અત્યારે કોઈ પણ આવા ઈમેલ ભર્યા, ધમકી ભર્યા જે સ્કૂલો છે ત્યાં સ્કૂલો ઉપર ચેકિંગ છે તે મોટા ભાગની છ થી સાત સ્કૂલોમાં ચેકિંગ છે પૂર્ણ થઈ ગયું છે અને ત્યાં કોઈ પણ આવી વાંધાજનક વસ્તુઓ છે તે હજી નથી મળી આવી.
સ્વાભાવિક છે કે વાંધાજનક વસ્તુ નથી મળી, ખૂબ જ શાંતિના સમાચાર છે, પરંતુ પેનિક ફેલાવવા માટે આ પ્રકારના ઈમેલ્સ છે જે કરવામાં આવ્યા છે. કોઈ મોડસ ઓપરેટ જે એમો કોઈ સામે આવ્યું છે જે દિલ્હીમાં જે પ્રકારના ઈમેલ મળ્યા હતા અને એ જ પેટર્નથી શું ગુજરાતમાં ઈમેલ મળી રહ્યા છે? રશિયન હેન્ડલરથી આ ઈમેલ્સ મળ્યા છે? કોઈ કોઈ એવું સબૂત સામે આવ્યું છે કે દિલ્હીમાં શું કરવામાં આવ્યું હતું એ જ પેટર્નથી અમદાવાદમાં કરવામાં આવી રહ્યું છે કે કેમ? મિહિર?
અવની, ચોક્કસથી આ રીતના ઈમેલ કરવા પાછળનું કારણ કે ક્યાંક ને ક્યાંક ભય ફેલાવવા કે અથવા આ રીતના પેનિક કરવા માટે પણ હોઈ શકે છે. આ જે ઈમેલ જે આવ્યા છે એક જ મેલ આઈડીથી આવ્યા છે, જે તપાસ કરતા રશિયન હેન્ડલર દ્વારા આ આવ્યા હોવાનું અત્યારે હાલ લોકેટ છે, પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. ત્યારે હાલ સાયબર ક્રાઇમ બ્રાન્ચ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે કે જે આ લોકેટ કરી રહી છે કે જે આ ઈમેલ આવ્યો છે એ ક્યાંથી આવ્યો છે. ચોક્કસથી જે તમામ જગ્યાએ ઈમેલ આવ્યો હતો, જે સ્કૂલો છે તે સ્કૂલોમાં ચેકિંગ છે તે ચેકિંગ કરી દેવામાં આવ્યું છે. ત્યારે બીજી બાજુ એ પણ કહી શકીશ કે જ્યારે મતદાન થવાનું હોય ત્યારે મોટાભાગની સ્કૂલોમાં આ કેન્દ્ર છે તે ઊભો કરવામાં આવતા હોય છે, જેને કારણે પણ આ રીતના ધમકીભર્યા ઈમેલ છે તે કર્યા હોઈ શકે છે. તે પણ એક શંકા છે તે વ્યક્ત કરવામાં આવી છે પોલીસ દ્વારા, કારણ કે મોટાભાગના જ્યારે પણ ચૂંટણી હોય ત્યારે એ એ મતદાન કેન્દ્ર જે છે સ્કૂલોમાં રાખવામાં આવતા હોય છે, પરંતુ આ છ થી સાત જેટલી સ્કૂલો છે તે તમામ નામચીન સ્કૂલો છે અને આ સ્કૂલોમાં કોઈ મતદાન કેન્દ્ર તો નથી. અને બીજી બાજુ મેં આપને કહ્યું કે જે વેકેશન હોવાના કારણે કોઈ પણ સ્કૂલમાં વિદ્યાર્થીઓ છે તે પણ હાજર નથી, એટલે હાલ આ કરવા પાછળનું કારણ ક્યાંક ને ક્યાંક ભય ફેલાવવાનો અથવા ડર ઊભો કરવા માટે હોઈ શકે, કારણ કે દિલ્હીની પણ મોટા ભાગની આ જ રીતના સ્કૂલોમાં ઈમેલ આવ્યા હતા, જે ઈમેલ જે પોકળ સાબિત થયા હતા, કોઈ પણ આ રીતનો બનાવ છે તે નહોતો બન્યો અને આ જ ઘટનાનું પુનરાવર્તન છે કે જે અમદાવાદમાં જોવા મળ્યું છે. એટલે હાલ તો ક્રાઇમ બ્રાન્ચ અને અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચ આ બંને એજન્સીઓ દ્વારા સતત મોનિટરિંગ કરી અને ચેક કરવામાં આવી રહ્યું છે કે આ ઈમેલ છે તે ક્યાં આવી રહ્યું છે. અને બીજી બાજુ અમદાવાદ એસઓજી અને બીડીડીએસ ડોગ સ્ક્વોડ સહિતની એજન્સીઓ છે કે જે સ્કૂલોમાં સતત ચેકિંગ કરી રહી છે કે ક્યાંય પણ સ્કૂલના કમ્પાઉન્ડમાં હોય કે ક્લાસરૂમમાં હોય આવી કોઈ ચીજ વસ્તુઓ કે શંકાસ્પદ વસ્તુઓ છે કે કેમ. અવની.
મિહિર, ગૃહ વિભાગ દ્વારા કોઈ ઇનપુટ